આઠ હજાર માણસનું રસોડું છે. એટલે ખરેખર એને ધન્યવાદ, ખૂબ ખૂબ. મામાદેવ એને વધુ આપે અને આવા ધર્મના કાર્યમાં વાપરે એવી મહાદેવ પાસે આપણે પ્રાર્થના કરીએ. આ મંડપશ્રી જે આપણે અત્યારે નીચે બેસી રહ્યા છે, સ્ટેજ ઉપર જે રાવણદેવો બેસી રહ્યા છે, એ મંડપના દાતા શ્રી લવજીભાઈ ઘનશ્યામભાઈ કાકડિયા છે. એમને આપણે જોરદાર તાલીઓથી વધાવીએ કે એમને માં ખોડિયાર વધુ ને વધુ આપે અને મામાદેવ એમને પણ સહાય રાખી અને આવા ધર્મ કાર્યમાં યથાયોગ્ય ફાળો આપે. એમ જ જે આ રસોઈના દાતા છે એ ભાઈઓ છે, પણ રસોઈ બનાવીને એમાં તેલ, મરચું, મીઠું, સ્વાદિષ્ટ ભોજન જે પીરસવાના છે બનાવીને એવા અમારા ગામના રસોઈ બનાવે છે એ સુખડિયા જે સેવા આપી છે એવા કનુભાઈ બાબુભાઈ ભીલ, હિંમતભાઈ બચુભાઈ ભીલ, રસિકભાઈ ભગાભાઈ પરમાર, આ ત્રણેય ભાઈઓને જોરદાર તાલીઓથી વધારે. જ્યારે જ્યારે મોટા બારમણ ગામની અંદર ધાર્મિક કાર્ય કોઈ પણ હોય ત્યારે આ ત્રણેય ભાઈઓની સેવા અખૂટ હોય છે. વિના મૂલ્યે તન, મન અને ધનથી એ સેવા કરે છે. જોરદાર તાલીઓથી એમને વધાવીએ આપણે. ત્યારબાદ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી જે અમારે Payal studio અત્યારે યુટ્યુબમાં લાઈવ જોઈ રહ્યા છે આખા ભારતની અંદર, એવા પાયલભાઈ બારિયાને આપણે તાલીઓથી વધાવીએ અને આવું ને આવું જ્યારે સેવાનું કામ હોય ત્યારે એ લાભ આપે અને મામાદેવ એમને લાભ આપે. ત્યારબાદ આપણે આજે બપોરે જે શાકભાજી જે શાકભાજીના દાતા છે આપણે ડોસલભાઈ મામિયાભાઈ વરુ, આમ તો જો કે ઈ કાયમી દાતા હોય છે, એની વાડીએ અઢારે આલમ જાય. આજના દાતા તો નહીં પણ એના